વડોદરા મત્સ્ય ખેડૂત અને પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાના લાભાર્થી કોલકાતામાં શ્રેષ્ઠ મત્સ્ય ખેડૂત તરીકે થયા સન્માનિત. વડોદરા જિલ્લાના ધનોરા જળાશયના ઇજારદાર શ્રી ગફુરભાઈ ભટ્ટીને ઇનલેન્ડ ફિશરીઝ ક્ષેત્રે એવોર્ડ મળ્યો. વડોદરા જિલ્લાના ધનોરા જળાશયના ઇજારદાર શ્રી ગફુરભાઈ ભટ્ટીએ મત્સ્યોદ્યોગ ક્ષેત્રે તેમની મહેનત અને કુશળતાથી એક અનોખી ગાથા લખી છે. ભરૂચના વતની હોવા છતાં તેમણે વડોદરામાં પોતાનો વ્યવસાય સ્થાપિત કર્યો અને પોતાની શ્રેષ્ઠ કામગીરી બદલ શ્રેષ્ઠ મત્સ્ય ખેડૂત ગુજરાત રાજ્ય બે હજાર પચીસનો પ્રતિષ્ઠિત પુરસ્કાર મેળવીને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. ઓગણપચાસ વર્ષીય ગફુરભાઈએ મત્સ્ય ઉછેરનો વીસ વર્ષથી વધુનો બહોળો અનુભવ છે. આ અનુભવ થકી તેઓ ભારતીય મેજર કાર્પ જેવી માછલીઓનો વૈજ્ઞાનિક પદ્ધતિથી ઉછેર કરે છે. તેઓ ઓગણીસો એકસો ચોરાણું હેક્ટરના વિશાળ ધનોરા જળાશયનું સંચાલન કરે છે, જ્યાં તેઓ માછલીના બિયારણથી લઈને મોટા કદ સુધી ઉછેર કરીને ઉચ્ચ ગુણવત્તાયુક્ત માછલીઓનું ઉત્પાદન મેળવે છે. તેમની આ મહેનતને કારણે જ માછલીઓનો સર્વાઇવલ રેટ ઊંચો રહે છે અને ધાર્યું ઉત્પાદન પણ મળી રહ્યું નથી. ગફુરભાઈની સફળતામાં સરકારની સહાયનો પણ મોટો ફાળો છે. તેઓ પીએમ મત્સ્ય સંપદા યોજનાના લાભાર્થી છે, જેના થકી તેમને તેમના વ્યવસાય માટે અત્યાધુનિક સાધનો મળ્યા છે. તેમને મળેલ લાઈવ ફિશ વેન્ડિંગના વાનના કારણે તેઓ જીવંત માછલીઓ સીધા ગ્રાહકો સુધી પહોંચાડી શકે છે, જેથી બજારમાં ખૂબ માંગ છે. આ ઉપરાંત તેમને તેમના વ્યવસાયને વધુ સરળ અને કાર્યક્ષમ બનાવ્યો છે. ગફુરભાઈની સફળતા માત્ર તેમની વ્યક્તિગત સિદ્ધિ નથી, પરંતુ તે સ્થાનિક માછીમારો અને ઉદ્યોગ સાહસિકો માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડે છે. આ અંગે વડોદરાના મત્સ્ય ઉદ્યોગના મદદનીશ નિયામક શ્રી રમેશકુમાર સખરેલિયાએ જણાવ્યું કે ગફુરભાઈનું નામ શ્રેષ્ઠ મત્સ્ય ખેડૂત શ્રીની શ્રેણીમાં Central Inland Fisheries Research Centre, Barrackpore ખાતે નોંધણી કરેલ છે, જે અન્વયે તેમને રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિનના કાર્યક્રમમાં એવોર્ડ એનાયત કરાયેલ અને તેમને આ પુરસ્કાર મળ્યો એ સમગ્ર ગુજરાત માટે ગૌરવની ક્ષણ છે. આમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કુશળ નેતૃત્વ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કૃષિ અને મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે અદ્ભુત ભૂરી ક્રાંતિ સર્જાઈ છે, જેમાં પીએમ મત્સ્ય સંપદા યોજના હેઠળ ગફુરભાઈ જેવા અનેક મત્સ્ય ખેડૂતોએ સમૃદ્ધિનો પથ અપનાવી લીધો છે.
Sakhreliya, Assistant Director Fisheries, Vadodara. આજે આપણે જે સરકારશ્રીની ઇજારા નીતિ છે એ મુજબ વડોદરા જિલ્લાની અંદર ટોટલ પંદર જળાશયો, સિંચાઈ તળાવો એ ઇજારા ઉપર આપેલા છે. એ પૈકીનું આજે ધનોરા જળાશય ઉપર આપણે અત્યારે ઉપસ્થિત છીએ. આ ધનોરા જળાશયના ઇજારદાર શ્રી ગફુરભાઈ ભટ્ટી એ છે. એમણે લગભગ ત્રણેક ત્રણેક વર્ષ પહેલાં આ જળાશય ચૌદ લાખની અંદર ઇજારા ઉપર રાખેલું હતું. ગફુરભાઈ આ જળાશયની અંદર કટલા, રોહુ, મૃગલ, મેજર કાપ માછલીઓનું બિયારણ બહારથી લાવી અને આની અંદર ફિંગરલિંગ સાઇઝનું સંગ્રહ કરે છે અને એમાં જળાશયની અંદર ઉછેર કરી અને મોટી સાઇઝની જે ટેબલ સાઇઝ ફિશ કે એ અહીંથી એમનું હાર્વેસ્ટિંગ કરી અને અહીંયાથી લાઈવ પણ બીજા જિલ્લાની અંદર વેચાણ કરે છે અને લોકલમાં પણ વેચાણ કરે છે.
અમે જે Central Inland Fisheries Research Institute જે છે બરાકપુર કલકત્તાની અંદર, એની અંદર અમે બેસ્ટ ફિશ ફાર્મરની કેટેગરીની અંદર ગફુરભાઈનું નામ સજેસ્ટ કરેલું હતું અને એમને આ વર્ષે બેસ્ટ ફિશ ફાર્મરનો એવોર્ડ એમના તરફથી આપવામાં આવેલો છે. ખરેખર આ એક ગુજરાત માટે ગૌરવની વાત છે કે એમણે આખા ગુજરાતમાંથી બેસ્ટ ફિશ ફાર્મરનો એવોર્ડ એમને સંસ્થા તરફથી આપવામાં આવેલો છે.
જય ભારત. હું મત્સ્ય ઉદ્યોગ ખાતામાંથી મારા સિંચાઈ તળાવ મેં ટેન્ડર પર લીધેલા છે, તે ઇજારદાર છું, ભટ્ટી ગફુરભાઈ ઇબ્રાહિમ. આપ સર સાહેબ મને મત્સ્ય ઉદ્યોગ ખાતાથી મને અહીંયા તળાવમાં ફિશરીઝ બચ્ચા અને સ્કેમ્પી, આપણે સ્કેમ્પી બચ્ચા અને દરેક વસ્તુ મળે છે મને. એમાં હું સ્પોન બચ્ચા લાવીને અહીંયા પોન્ડ બનાવીને એમાં ઉછેર કરી મોટા બચ્ચા ફિંગરલિંગ કરીને સિંચાઈમાં નાખું છું. ને પ્લસ મને દરેક વસ્તુની સહાય પણ મળેલી છે. સિંચાઈ તરફ મત્સ્ય ખાતા ઉદ્યોગ તરફથી બોલેરો ગાડી પણ મને આપેલી છે, પ્લસ બોટ નાવડી પણ આપેલી છે. બીજી તમામ મને સુવિધા પણ મળે છે અંદર સિંચાઈ મત્સ્ય ઉદ્યોગ ખાતામાંથી. ને હું પણ એમાં લાઈવ મચ્છી વેચું છું અને પ્લસ બોલેરોથી લાઈવ મચ્છી મોકલું બી છું ને અહીંયા મોટું માલ કરી ને માર્કેટમાં સપ્લાય કરું છું.